નમસ્કાર મિત્રો, હું છું Dr. tarun Banker અને આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતી સિનેમાની. મિત્રો, આજે વસંત પંચમી, વિદ્યાની દેવીમાં સરસ્વતીનો દિવસ અને આજના દિવસે આપની સાથે એક ખુશ ખબર શેર કરું છું. મેં સાહિત્ય આધારિત Cinema ઉપર પીએચડી કર્યું છે અને હાલમાં જ મેં low budget filmmaking ઉપર એક પુસ્તક તૈયાર કર્યું છે. આ પુસ્તક એકત્રીસમી જાન્યુઆરીથી વિતરિત કરાશે. આ પુસ્તકની કિંમત છે સો રૂપિયા, પરંતુ પ્રી બુકિંગ કરાવનારને પચાસ ટકા સુધીના ડિસ્કાઉન્ટનો લાભ મળશે. આપ જો આ પુસ્તક ઈચ્છતા હોવ તો મારા mobile number nine double two eight two zero eight six one nine ઉપર સંપર્ક કરી શકશો.
मेरे पास माँ है Cinema.
આજે રિલીઝ થઈ રહી છે ગુજરાતી ફિલ્મ મોબાઈલની સાઈડ ઇફેક્ટ. ફિલ્મની વાર્તા શું હશે એના શીર્ષક ઉપરથી જ ખબર પડી જાય છે. ફિલ્મના મુખ્ય કલાકારો છે મમતા સોની, સૌરભ રાજગુરુ અને ધ્વનિત શાહ. ફિલ્મના દિગ્દર્શક છે ચાંદની શાહ અને લેખક છે ધવલ શાહ. ધવલ શાહ આ ફિલ્મના નિર્માતા પણ છે. આજે આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો ગત સપ્તાહે રિલીઝ થયેલી મોજે દરિયા વીસ લાખનો આંકડો પાર કરીને આગળ વધી રહી છે. તો તે પહેલાના સપ્તાહે રિલીઝ થયેલી જય કનૈયા લાલ કી ત્રણ પોઈન્ટ ચાર કરોડનો આંકડો ક્રોસ કરી ગઈ છે.
मेरे पास माँ है Cinema.
હવે Cinema અંગે મારા મનની વાત. મિત્રો, સતત આપણે ગુજરાતી ફિલ્મ અને પ્રાદેશિક ફિલ્મોની વાત કરતા રહ્યા છીએ. મને હંમેશા એક સવાલ થાય અને આપણે એની ચર્ચા પણ કરી છે કે દક્ષિણ ભારતની ફિલ્મોને આટલી મોટી સફળતા કેમ મળે છે, એનું કારણ શું? મારું તારણ છે કે તેઓ પ્રાદેશિક ભાષાની ફિલ્મ બનાવે છે ત્યારે પ્રાદેશિકતા છોડતા નથી, કારણ કે દરેક પ્રદેશની પોતાની ફ્લેવર છે અને એ પ્રાદેશિકતાને કારણે જ એ ફિલ્મ તેમના રાજ્યોમાં તો હિટ જાય જ છે, પરંતુ અન્ય ભાષામાં પણ તેનું ડબિંગ થાય છે અને આ ફિલ્મોને સફળતા મળે છે. ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો ગુજરાતી પ્રાદેશિક ભાષા હોવા છતાં પણ ઘણા સર્જકો ગુજરાતી ભાષાની ફિલ્મને હિન્દી જેવી અથવા હિન્દી ફ્લેવરવાળી બનાવવાનો પ્રયત્ન કરે છે.
વાર્તા એ મુજબની હોય અથવા એ પ્રકારની સ્ટોરી લાઈન હોય તો વાંધો નથી, પરંતુ ગુજરાતી પૃષ્ઠભૂમિની સ્ટોરી હોય ત્યારે પણ આ પ્રકારનો પ્રયાસ કરાય છે, જે મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. સર્જકો કે નિર્માતાઓ પોતાના પૈસાને પોતાની ટેલેન્ટ ઇન્વેસ્ટ કરીને આ film બનાવતા હોય છે, એટલે મારે એમને સલાહ નથી આપવી, પણ આ એક સૂચન છે કે જો પ્રાદેશિક ફિલ્મો જેમાં પ્રદેશ અને તળભૂમિની વાત, આપણી આપણી ભાષાની જે રોનેસ છે તે આવશે, તો આપણી ફિલ્મોને બહુ સારી સફળતા મળવામાં આસાની રહેશે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂરો કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે cinema.